નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સરકારી ભવનની સુરક્ષા વાત થાય છે ત્યારે અમેરિકાના વ્હાઇટ હાઉસની વાત થાય છે. વ્હાઇટ હાઉસની સુરક્ષા કંઈક એવી છે કે અહીં એક પારેવડું પણ ઘૂસી શકે નહીં. જો કે વ્હાઇટ હાઉસની પાસે દહેશત ફેલાવવાની કોશિશ કરાઈ છે, ત્યારે થોડાક દૂર પર વેસ્ટ વર્જિનિયા નેશનલ ગાર્ડ બે સભ્યો ગોળી મારવામાં આવી. આ ઘટનાને સમગ્ર અમેરિકાને હચમચાવી દીધું. આ મામલા બાદ સમગ્ર દેશના આઘાતમાં સરી પડ્યો છે. અમેરિકન રાષ્ટ્રપતિ ટ્રમ્પ ગુસ્સામાં છે, જેને લઈને ફેડરલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશનના ચીફ કાશ પટેલ અને વોશિંગ્ટનના મેયર ત્યારે મ્યુરિયલ બોરેસે એક પ્રેસ કોન્ફરન્સ દરમિયાન કહ્યું કે બંને ઘાયલ સૈનિક હોસ્પિટલમાં છે અને તેમની સ્થિતિ ગંભીર છે. શૂટિંગ સમયે ત્યારે યુનાઇટેડ સ્ટેટ્સના ત્યારે પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ વ્હાઇટ હાઉસમાં હાજર ન હતા. તેઓ થેન્ક્સગિવિંગ પહેલા ત્યારે ફ્લોરિડામાં હતા અને આ ફાયરિંગ વ્હાઇટ હાઉસથી લગભગ બે બ્લોક દૂર એક મેટ્રો સ્ટેશન પાસે થયું છે. જેવું ફાયરિંગ થયું કે ત્યાં હાજર લોકોમાં અફરાતફરી મચી ગઈ. પકડાઈ ગયો છે, પરંતુ હિંસક હુમલા પાછળનો હેતુ સામે આવ્યો નથી. એક્ઝિક્યુટિવ ત્યારે એસએનજીસી પોલીસ ચીફ જેનિફર ત્યારે કેરોલે કહ્યું કે પહેલા હુમલાખોરો ખૂણામાં આવ્યો અને તેને અચાનક ફાયરિંગ કરી દીધું. જ્યારે ફાયરિંગ થયું ત્યારે નેશનલ ગાર્ડના સૈનિક વ્હાઇટ હાઉસથી દૂર ત્યારે થોડાક બ્લોક દૂર ત્યારે સતત અને ત્યારે ટ્રેનના ખૂણામાં તૈનાત હતા. તેમણે વધુમાં કહ્યું કે ફાયરિંગ બાદ બીજા ત્યારે ગાર્ડ મેમ્બર ત્યારે સસ્પેક્ટને ત્યારે કાબૂ કરવામાં સફળ રહ્યા હતા. આ ઉપરાંત કેરોલે કહ્યું કે એવું લાગે છે કે એકલા ગનમેને બંદૂક ઉઠાવીને નેશનલ ગાર્ડના સભ્યો પર હુમલો કર્યો. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.